નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો તમે કોઈ પણ સ્ટોકમાં જ્યારે TRADE લેતા હોય, માની લો કે આપણે intraday તમારું ફોકસ છે કે તમારું કોઈ પણ જાતનું ફોકસ છે, આપણે અત્યારે સ્ટોકની વાત કરવાના છે. જ્યારે આપણે કોઈ પણ સ્ટોકમાં આપણે TRADE કરતા હોય તો આપણો સૌથી પહેલો એમ શું હોવો જોઈએ ખબર છે? કે આપણા TRADE ખોટા ન પડે, આપણા TRADE ખોટા ન પડે. બીજું, આપણને જે લોસ થાય એ અગર ઇનકેસ થશે લોસ તો એકદમ મિનિમમ લોસ થવો જોશે. અને ત્રીજું કે આપણા જે TRADE પડે એ થોડાક ક્વોલિટેટિવ એટલે કે સારા TRADE પડે. એક સારા ટ્રેડરની નિશાની છે. આપણે અહીંયા પૈસા કમાવા બેઠા છીએ, આપણો ટાઈમ બી જાય છે, પૈસા બી જાય છે, આપણા ઉપર ઘરની જવાબદારી બી રહેલી છે. યસ ઓર નો? જો આ વાત સાચી હોય તો હું આજે વિડીયોમાં શીખવાડવાનો છું એ તમે એક હેબિટ બનાવીને રાખજો જ્યારે તમે કોઈ પણ સ્ટોકમાં તમે TRADE કરવાનો હોય, ખાસ કરીને intraday, બરોબર? આપણે એક ત્રણ ચાર આમાં સ્ટોકનું એનાલિસિસ કરશું, જોશું કે શું થાય છે શું નથી થતું, બરોબર? સૌથી પહેલા આપણે એક લઈ લઈએ રિલાયન્સ, જે બહુ પોપ્યુલર સ્ટોક છે. રિલાયન્સમાં આપણે જોઈએ કે ચલો માની લ્યો કે મારે રિલાયન્સને TRADE કરવો છે, તો સૌથી પહેલા છે ને હું ડેઇલી ટાઈમ ફ્રેમમાં આવી જાઉં. રિલાયન્સમાં ડેઇલી ટાઈમ ફ્રેમમાં આવું ને તો મને શું ખબર પડે કે અત્યારે તમે જો ને તો રિલાયન્સ કન્ટિન્યુઅસલી અપ જ જાય છે, બરોબર? તો આનો જે વહાવ છે, નદીનો વહેણ છે, એ કઈ સાઈડ છે? અપ સાઈડ છે. અહીંયા પાછું એ હાઈ મારવાની કોશિશ કરે છે. આટલું સમજાણું ડેઇલી ચાર્ટમાંથી? ઓકે, હવે ડેઇલીમાંથી રિલાયન્સમાંથી હું 4 આવર્સના ચાર્ટમાં આવી જાઉં. 4 આવર્સનો ચાર્ટ આવું, એને હું થોડુંક એડજસ્ટ કરું. અહીંયા 4 આવર્સના ચાર્ટમાં શું દેખાશે આપણને? વેવ્સ દેખાશે આવી રીતના. આમ જો, આ બધા વેવ્સ છે, બરોબર? આનાથી શું ફરક પડશે કે હમણાં એક સાચું એવું કરેક્શન આવી ગયું છે, અત્યારે પાછું અપ થયું હતું. હવે આનો જે હાઈ છે એ અહીંયા છે, 4 આવર્સનો હાઈ, બરોબર? એનાથી રિલાયન્સ થોડોક 100 રૂપિયા 50-60 રૂપિયા દૂર છે અહીંયા, બરોબર છે ને? યસ ઓર નો? હવે અહીંયા જોવાનું છે, હોઈ શકે કે આ લેવલથી પ્રોફિટ બુકિંગ આવે. હવે આ લેવલમાં મારે બાય ક્યારે કરવું? બેસ્ટ એ છે કે 3000ની ઉપર વયું જાય ને તો મારા માટે બેસ્ટ છે. પણ અહીંયા મારે થોડુંક ધ્યાન રાખવું પડશે કે અહીંયા હવે રિલાયન્સ શું કરે છે. હોઈ શકે એક નાનકડું કરેક્શન આવે અહીંયા, તો તરત આપણને ક્લેરિટી ખબર પડી જાય છે કે માર્કેટમાં ઓલરેડી આણે જે હમણાં થોડાક દિવસ પહેલા હાઈ મેર્યું તો ઓલરેડી એની નજીક આવે છે, તો તમે બેટર છે કે એને ક્રોસ કરવા દો. હોઈ શકે નાનું મોટું એક કરેક્શન આવે, તો હોઈ શકે હવે આ જે કેન્ડલનો લો છે 4 આવર્સનો એ તૂટે તો આપણે નીચેની સાઈડ, આ ઉપરની સાઈડ તૂટે તો આપણે બહુ સરસ અપ ટ્રેન્ડની આપણે આશા રાખશું. ધીરે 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 આ બધી વસ્તુ ખબર પડી જાય. હવે જે લોકો આ એનાલિસિસ નથી કરતા એ લોકોને અહીંયા ખબર નથી કે અહીંયા ઓલરેડી એક રેઝિસ્ટન્સ આવી ગયું છે, એટલે અહીંયા ખોટી રીતે બાય કરીને બેસી જાય અચાનક વિધાઉટ એની ડિસિઝન કે લોજિક, તો આપણે પ્રોબ્લેમમાં ફસાઈ જાય. એ જ રીતે તમે એકચ્યુઅલી 30 મિનિટ્સનું બી એનાલિસિસ કરી શકો. 30 મિનિટ્સમાં બી તમને સારા સારા વેવ્સ દેખાય. બીજું, આ પછી આટલું એનાલિસિસ કર્યા પછી જ્યારે આપણે માર્કેટ શરૂ થાય અને તમે 15 મિનિટનો ચાર્ટ જોતા હોય તો 15 મિનિટની ચાર્ટમાં તમને ખબર પડે કે ભાઈ ચલો આજે માર્કેટ ઓપન થયું તો 1 આવરનો હાઈ અપસાઇડ બ્રેક થાય છે કે ડાઉન સાઇડ બ્રેક થાય છે, એ બધું રિલેટ કરો તમે હવે 4 આવર્સ ઉપર. જેમ કે હું એક બહુ સરસ અત્યારે એક્ઝામ્પલ આપી દઉં રિલાયન્સમાં, તમને બહુ મજા આવશે. જો સૌથી પહેલા હું રિલાયન્સમાં શું કરું ખબર છે કે અહીંયા એક હોરિઝોન્ટલ લાઇન ડ્રો કરી દઉં, બરોબર? કારણ કે આ મારો એક મેઇન રેઝિસ્ટન્સ છે. પછી છે ને હજી એક હું લાઇન ડ્રો કરું, એ લાઇનને હું અહીંયા જવા દઉં, બરોબર? હવે હું આને 15 મિનિટમાં કન્વર્ટ કરી નાખું. હવે જો 15 મિનિટમાં મને એક રેન્જ સરસ મળી ગઈ રિલાયન્સની, બરોબર? હવે મને એવું ખબર છે કે જેવું આની નીચે જશે તો વીકનેસ વધારે છે. હું એવું નથી કહેતો કે આપણે શોર્ટ સાઈડ જવાનું છે, પણ આની નીચે વીકનેસ વધારે આવશે. અને ઉપર જો આપણી લાઈન અહીંયા બેઠી છે અત્યારે, જોયું? અને ઉપર જેવું આને ક્રોસ કરશે 15 મિનિટમાં તો બહુ જોરદાર મુવમેન્ટ આવવાની છે. સમજાય છે? ધીરે ધીરે આવું બધું આપણને ખબર પડે ને તો આપણે અત્યારે પ્રોફિટ લોસની ચિંતા નથી કરતા, આપણે ખાલી એટલું જ જાણીએ છીએ કે ભાઈ મારી યાર શું થશે અને મારી યાર શું નહીં થાય. હવે આપણે એક બેન્કિંગનો સ્ટોક લઈ લઈએ, એસબીઆઈનો. એસબીઆઈનો આપણે ડેઇલી ટાઈમ ફ્રેમમાં જતા રહીએ. આપણે ધીરે ધીરે સંભાવના શોધવાની છે, ધ્યાન રાખજો. આપણે અત્યારે લાખો કરોડો રૂપિયાના આપણે સપના નથી જોવાના, આપણે તો ચાર્ટને સમજવાની કોશિશ કરીએ. જો એસબીઆઈમાં શું દેખાય છે? એસબીઆઈમાં ઘણું ખરું સેમ દેખાય છે કે એક અપસાઇડ વેવમાં છે, અહીંયા બી કરેક્શન થયું છે, ઉપર જાય છે, બરોબર ને? આ કરેક્શન વાળા તો વેવમાં નથી, આટલું તો આપણને ખબર પડે છે. ત્યાંથી જ આપણી પ્રોબેબિલિટી બંધાઈ જાય. બીજું અહીંયા જો જ્યાંથી એ ઉપર ગયો ત્યાં એક સપોર્ટ લીધો એને, જોયું? આ ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપર શું સપોર્ટ લીધો અહીંયા? 719. હવે વિચારો કે મને આ વસ્તુ ખબર હોય, અત્યારે માર્કેટ ચાલે છે 752, અચાનક ક્રેશ થાય, નીચે આવે માર્કેટ, તો મને ખબર છે કે 720 ડિફેન્ડ કાંઈક ને કાંઈક કરવાનું છે, તો ત્યાં હું આંખ બંધ કરીને હું શોર્ટ ન કરું એ સ્ટોકને. Yes or no? હવે એ જ વસ્તુને આપણે ધીમેથી 4 આવર્સના ચાર્ટમાં લઈ જઈએ. 4 આવર્સના ચાર્ટમાં ઓવર મજા આવશે, ઓવર વ્યવસ્થિત પેટર્ન દેખાશે. અને ખાસ કરીને જો 4 આવર્સમાં તમને એક વસ્તુ દેખાતી હોય તો હું તમને કહી દઉં, 4 આવર્સમાં એણે અહીંયા ઘણો બધો ટાઈમ લીધો. જો અહીંયા જોયું, કારણ કે આ બધી 4 આવર્સની કેન્ડલ છે. 1 2 3 4 5 6 7 8, 8 કેન્ડલ પછી એણે તોડ્યું. 8 કેન્ડલ 4 આવર્સની હતી, પછી એણે અપસાઇડ તોડ્યું, એટલે આ બહુ સરસ વસ્તુ કહેવાય. અને એક બીજી વસ્તુ, હજી એક લાઈન ડ્રો કરી નાખું તો મને અહીંયા ખબર પડે કે એક આ મારી પાસે એક રેન્જ આવી ગઈ. જો એ રેન્જ આવી 750 થી 720. હવે જે બાજુ બ્રેકઆઉટ થશે એ બાજુ બહુ સરસ મુવમેન્ટ આવશે જ, બરોબર? આમ છતાં બી આપણે તો આપણી સ્ટ્રેટેજી યુઝ કરવાની, આપણી પાસે કોઈ સિસ્ટમ હોવી જોઈએ, આપણને એ દિવસે એન્ટ્રી કઈ બાજુ લેવી બધી ખબર પડવી જોઈએ. હું એવું નથી કહેતો કે બસ આ બ્રેકઆઉટ થાય તો તમે જાઓ વયા જાઓ બાય સાઈડ, એમ નહીં. એ સમયે 15 મિનિટની કેન્ડલ શું કહે છે, 1 આવરની કેન્ડલ શું કહે છે, બટ મને આ અમુક વસ્તુની રેન્જ ખબર પડી ગઈ, મને ધીરે ધીરે એનો પ્રવાહ ખબર પડવા માંડ્યો. પછી એ જ વસ્તુ 15 મિનિટમાં કરું ને, જો અહીંયા તમને બહુ સરસ રીતે બધું દેખાવા મળશે કે શું રેન્જ બને છે. પછી જોયું આની ઉપર જ આપણી લાઈન હતી તો આની ઉપર જ અત્યારે સ્ટોપ થયું છે.
તો આ બધું મને ખબર પડવા માંડે ધીરે ધીરે કે ભાઈ આનું વહેણ શું પાકે છે. એવી જ રીતના હજી આપણે છે ને એકચ્યુઅલી આમાં આપણે 1 આવરનો ચાર્ટ બી આપણે યુઝ કરી શકાય બહુ સરસ રીતે, તમને ઓર મજા આવશે 1 આવરનો ચાર્ટ યુઝ કરાવડાવું ને તો. 1 આવરના ચાર્ટમાં તમને ક્યાંથી મજા આવે ખબર છે? કે જ્યારે રેન્જ તોડે ને, આની પહેલા તમે ગમે ત્યાં જતા રહ્યો ને, જો અહીંયા જ્યારે માર્કેટમાં ટ્રેન્ડ એન્ડ થવાનો હતો અને કરેક્શન આવવાનું હતું, બરાબર? તો જો 1 આવરમાં કેવું થાય કે આ એનો હાઈ છે, આ એનો હાઈ છે, એક આખું તમને આવી રીતના બતાવશે કે ભાઈ અમુક અમુક કલાકોમાં બહુ એની મુવમેન્ટ આવી જ નથી, એક કોન્સન્ટ્રેશન એક રેન્જમાં ફસાઈ ગઈ. તો મને એ રેન્જ ખબર હોય ને કે યાર કઈ કયા રેન્જ બને છે, કારણ કે આ બે કેન્ડલનો હાઈ સેમ છે, અહીંયા લો સેમ છે, અને પછી જો અહીંયા ઉપરની સાઈડ ન તૂટે ને નીચેની સાઈડ તૂટે તો શું હોય ભાઈ અહીંયા, કે અહીંયા પ્રોબ્લેમ છે ભાઈ, અહીંયા નીચે જશે માર્કેટ, બરોબર? એ જ રીતે જો આ કઈ બધી ડેટ હતી, 7 માર્ચની આસપાસ હતું ને, હવે એ જ નું આપણે 4 આવર્સનો આપણે એ સમયનો ચાર્ટ જોશું ને તેમાં આપણને હજી મજા આવી જશે કે ભાઈ એ શું કરવા માંગે છે. જો અહીંયા શું થયું કે 4 આવર્સની બે કેન્ડલનો હાઈ ઓલમોસ્ટ સેમ છે, ઇવન 3 કેન્ડલનો. અહીંયા હાઈ હતો 793, અહીંયા હતો 792, 792, 793 92ની 3 કેન્ડલનો 4 આવરનો હાઈ સેમ આવ્યો. 4 કલાક પ્લસ 4 કલાક પ્લસ 4 કલાક, એટલે માર્કેટ 12 કલાક સુધી આ 793 ઉપર જઈ જ ન શક્યું. ત્રણેય વખત 792 અને 93માં કેમ અટક્યું? ત્રણ 12 12 કલાક કેમ ન જઈ શક્યું? બરોબર છે? અને પછી એ લો તોડે છે. જો તો ત્યાંથી આપણને ખબર પડે કે કંઈક પ્રોબ્લેમ થઈ રહ્યો છે, કંઈક અહીંયા થઈ રહ્યું છે, આપણને એ બધી ખબર પડે. અહીંયા જોજો, અહીંયા બે કેન્ડલનો 4 આવરનો હાઈ સેમ છે, અહીંયા જો લો સેમ હશે. સો આ બધું પ્રોબેબિલિટીની ખબર પડે, ટ્રેન્ડ ક્યાં ચેન્જ થાય છે આપણને ખબર પડે, આપણે ખોટા ટ્રેડમાં ફસાય નહીં. આપણે હજી એકાદો સ્ટોક લઈ લઈએ તો આપણને હજી મજા આવશે. કોઈ પણ આપણે સ્ટોક લઈ લઈએ, જેમ કે ટાટા, લગભગ ટાટા મોટર્સ છે. ઓકે, હવે ટાટા મોટર્સમાં આપણે સૌથી પહેલા તો ડેઇલી ચાર્ટમાં જતા રહીએ. આપણે ધીરે ધીરે આ બધી વસ્તુ પ્રેક્ટિસ કરશો ને તમને મજા આવશે. જો ટાટામાં એવું છે કે અપસાઇડ વેવ છે, આ કરેક્શન વેવ પૂરો થઈ ગયો છે. હવે તમે આવી જાઓ 4 આવર્સમાં, બરોબર? હા, હું 4 આવર્સમાં આવી ગયો તો 4 આવર્સમાં અહીંયા જો જ્યારે કરેક્શન થયું તો જો બે કેન્ડલનો હાઈ સેમ હશે. પછી અહીંયા જ્યારે ઉપર જવા માંડ્યું, નો ડાઉટ આ માર્કેટ અહીંયા નીચે ગયું છે, બટ તમને અહીંયા જોવા મળશે કે ક્યાંક ને ક્યાંક માર્કેટે ડબલ ટ્રિપલ કેન્ડલના લો સેમ રાખેલા છે. એ શું દર્શાવે છે કે ભાઈ એનાથી નીચે એને નથી જવું અને એ રેન્જ બ્રેક કરે છે, અપર સાઈડ બ્રેક કરે છે. સમજાય છે? પછી એ જ રીતે તમે જ્યારે 1 આવરમાં જશો ગમે તે ટાઈમે તમને ઘણી બધી પેટર્ન જોવા મળશે. જો અહીંયા ખાસ કરીને માની લો કે આ રીતે સ્ટોક નીચે આવે છે, અહીંયા એણે એક રેઝિસ્ટન્સ આપ્યું, નીચે આવ્યું અને જ્યારે અહીંયા તૂટ્યું તો બહુ સરસ એક અહીંયા આપણે એક લાઈન ડ્રો કરી લઈએ ને, જો આ રીતની, કે ભાઈ ચલો માની લઈએ કે આ એનું એક રેઝિસ્ટન્સ છે, કારણ કે અહીંયા મલ્ટિપલ પોઈન્ટે અહીંયા આપણને અહીંયા માર્કેટ ઊભું રહ્યું છે અને અહીંથી ખાસ કરીને બહાર આવ્યા હતા એને પછાડીને નીચે જતા રહ્યા છે. તો જ્યારે આ લેવલ ક્રોસ થઈ ને આ લેવલ, તો એ બહુ સારી વાત કહેવાય, બરોબર? કે મહેનત કરીને આ લેવલ ક્રોસ કરે છે, કારણ કે આ લેવલ બાયર્સ વગર તો ક્રોસ થાય જ નહીં.
કારણ કે અહીંયા જે બાયર્સ હતા એ પાછા અહીંયા આવીને એક્ટિવેટ થશે. તો એ મને જો પાછી 1 આવરમાંથી થોડીક વધારે ખબર પડી ગઈ કે માર્કેટ શું કરવા માંગે છે. તો એ ટાઈમે માની લો કે મારી પાસે આવી એક હોરિઝોન્ટલ લાઈન હોય અને માની લ્યો કે હું 22 માર્ચે હું કંઈક ટ્રેડ કરતો હોય, બરોબર? આપણે જોઈ લઈએ, આ રહ્યું જો આ 22 માર્ચ. હવે 22 માર્ચે હું અહીંયા ટ્રેડ કરવાની વાત નથી કરતો. 22 માર્ચે માર્કેટ ખુલ્લું કઈ રીતે? તો કે 22 માર્ચે માર્કેટ ગયું થોડુંક ગેપ ડાઉન ગયું, બરોબર? ગેપ ડાઉન ગયું પછી પહેલી બે કેન્ડલના લો આપી દીધું એણે અને પછી હાઈ ક્રોસ કર્યો. ઓટોમેટિક એ સમયની પેટર્ન બી તમારી અપસાઇડની ફેવરમાં જ જશે, કારણ કે હવે એને આ ક્રોસ કરવું હશે ને તો એ સવારથી ઉપર આવવાની કોશિશ કરવાની ચાલુ કરી દીધી છે. તો મારી પાસે આ લાઈન રેડી હોય ને તો મને ખબર હોય કે ભાઈ માર્કેટમાં શું થવા માંગે છે અત્યારે. સો આ રીતે આપણે ઘણું બધી વસ્તુ આપણે રિલેટ કરી શકીએ. અને માની લો કે તમે એક સ્કાલ્પિંગ ટ્રેડર છો, તમે 5 મિનિટના ટાઈમ ફ્રેમમાં તમે ટ્રેડ કરવા માંગતા હોય તો તમને આ વસ્તુ કેટલી, તમને આ જે બધી લાઈન છે એ કેટલી બધી યુઝફુલ થાય. તમે જો તમે નાની નાની મુવમેન્ટ લઈને નીકળી જવા માંગતા હોય તો એ બધી લાઈન તમને કેટલી હેલ્પ કરે. અલ્ટિમેટલી તમારા જે ડિસિઝન છે ને એ બધા ઇમ્પ્રુવ થઈ જાય. મારું કહેવાનો મતલબ આ બધી સિમ્પલ સિમ્પલ વસ્તુ છે, પણ તમે અલગ અલગ સ્ટોકના ચાર્ટ ઓપન કરો ને પછી તમે પોતાને ક્વેશ્ચન કરવા માંડો ને તો તમને બહુ સરસ સમજાય. હવે આપણે એકાદું ભારતી એરટેલ લઈએ, થોડુંક છે ને ટેલિકોમનો અલગ સ્ટોક લઈએ આપણે, એટલે શું કે આપણને કંઈક અલગ અલગ ઇન્ડસ્ટ્રીના સ્ટોક લઈએ તો આપણને વધારે ખબર પડે કે ભાઈ જો અલગ અલગ ટ્રેન્ડ કઈ રીતે પકડે છે. ભારતી એરટેલમાં કેવું છે, અહીંયા આ તમે એકચ્યુઅલી આપણે ડેઇલીનો ચાર્ટ લઈ લઈએ. સૌથી પહેલા ભારતી એરટેલમાં આ વન ડેનો ચાર્ટ લઈ લીધો. ભારતી એરટેલમાં વેવ અપસાઇડનો છે, રાઈટ? જો બરોબર. હવે અહીંયા શું થઈ રહ્યું છે, અહીંયા ઓલમોસ્ટ 2-3 કેન્ડલના હાઈ સેમ આવ્યા છે, પણ એવું નથી કે હવે આ પ્રોફિટમાં જઈ રહ્યું છે, આ તો એણે માર્કેટમાં હાઈ માર્યો છે એટલે એવું કરે છે. બટ માની લો કે વધારે ક્લેરિટી માટે આપણે 4 આવર્સના ચાર્ટમાં જઈને જોઈએ. 4 આવર્સના ચાર્ટમાં આપણને બહુ સરસ રીતે શું દેખાય છે કે લાસ્ટ એને સપોર્ટ અહીંયા આ બાજુ લીધો છે, જો આ બાજુ. એટલે જ્યાં સુધી આ નહીં તૂટે ને હું અનનેસેસરી આમાં શોર્ટમાં નહીં જાઉં, કારણ કે 4 આવર્સમાં આ એક લાસ્ટ સપોર્ટ છે ત્યાંથી ઉપર આવ્યું છે, એટલે આંખ બંધ કરીને હું શોર્ટમાં નહીં જાઉં. શોર્ટમાં જશું તો મારા માટે એ ફાયદાકારક નથી. નાની નાની વસ્તુ છે પણ એ તમને બહુ સરસ રીતે તમને કહી દે કે શું કરવું છે ને શું નથી કરવું. એ જ વસ્તુ જો 1 આવરમાં તમને દેખાશે. અને ઉલટાનું હું તમને કહું, 1 આવરમાં આ થોડી એક કોન્સોલિડેશન વાળી રેન્જમાં ફસાઈ ગયો છે. જેમ કે અહીંયા એક આપણને મળે છે એક રેન્જ અને નીચેની સાઈડ આપણને એક આ રેન્જ મળે છે. જો મળી ગઈ આવી રેન્જ છે 1210 થી 1244, એટલે 30-40 પોઈન્ટની રેન્જ છે. પણ એ રેન્જને ઓબ્ઝર્વ કરવાની તમને આને ટ્રેક કરજો, હવે આને મજા આવશે. ઘણીવાર અહીંયા બહુ ટાઈમ સ્પેન્ડ કરશે, ઘણીવાર જ્યારે આ રેન્જને ક્રોસ કરશે તો બહુ મોટી મુવમેન્ટ આપશે. અને હું ખાલી આટલું જ ધ્યાન રાખું કે જ્યાં સુધી 1210 થી નીચે ના આવે હું બહુ શોર્ટમાં એગ્રેસિવલી નહીં જાઉં.
બરોબર? હું થોડો કોશિયસ રહીશ, હું જોઈશ કે મને કેવી પેટર્ન મળે છે. અને એ પછી જો અહીંયા ઘણું બધું બાઇંગ આવ્યું છે, પણ હા, આ ઘણા દિવસથી આ રેન્જમાં છે ને, આ રેન્જ તૂટે તો ઓફકોર્સ નેગેટિવ તૂટશે. એ ટાઈમે મારી પાસે કંઈક શોર્ટમાં જવા માટેની પેટર્ન કન્ફર્મેશન મળશે તો હું જઈશ, પ્રોફિટ કમાઈશ. બટ મારો કોન્ફિડન્સ આ લાઈન તૂટશે પછી આવશે, આની વચ્ચે મારો શોર્ટનો કોન્ફિડન્સ આવવાનો નથી. આ રીતે મેં તમને 4-5 એક્ઝામ્પલ આપ્યા. તમારું કામ એમ છે કે ચાર્ટને આવી રીતના એનાલાઇઝ કરો, અમુક લાઈન ડ્રો કરો, intraday માં લાઈન ફોલો કરો, જોવો કે શું થાય છે, મજા આવશે પ્રાઇસ એક્શનની બ્યુટી. ભલે અમુક ડિસિઝન ખોટા પડે, આપણે અહીંયા પ્રોફિટ કમાવા નથી બેઠા, પેલા આપણે બેઠા છીએ કે ભાઈ નદી કઈ બાજુ જાય છે, શું કરવાનું છે, શું નથી કરવાનું, થોડુંક આપણે વિચારતા શીખીએ ને તો ખોટા ટ્રેડમાંથી બચશું. જો ખોટા ટ્રેડમાંથી બચશું ને તો આપોઆપ સાચા ટ્રેડમાં જવાનો રસ્તો મળી જશે અને સારી મુવમેન્ટ કેપ્ચર કરતા થઈ જશે. બરોબર છે? I hope કે આ બધી ઇન્સાઇટ્સ તમને બહુ કામમાં આવશે. મને તમે ફીડબેક અને સજેશન આપતા રહેજો. બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં. મારી એપ ખાસ ડાઉનલોડ કરી લેજો, ખાસ. મળતા રહેશો સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.